સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુસર સુરત પોલીસ એક્શનમાં આવી છે. સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસ દ્વારા અલગ અલગ ઝોનની અંદર સમયાંતરે કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. તેવામાં લોકોમાં ભય ફેલાવતા એવા ગુજસી ટોકના આરોપીઓને સાથે લઈ તેમના જ વિસ્તારની અંદર કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરત પોલીસ દ્વારા મોડી રાત સુધી કોમ્બિંગની પ્રક્રિયા ચાલી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ સુરક્ષાને લઈને વિશ્વાસ મજબૂત બન્યો હતો. અસામાજિક તત્વો, કેટલાક રીઢા ગુનેગાર કે પછી આવા ગુજસી ટોકના આરોપીઓ છેલ્લા કેટલાક સમયથી બેફામ બની ગયા છે. આવા આરોપીઓ દ્વારા લોકોને ડરાવવાના સાથે તેમનો ગેરલાભ ઉઠાવતા હોવાની અનેક ફરિયાદો ભૂતકાળમાં પણ જાણવા મળી છે. જેથી હાલ સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સુરતની ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુરત પોલીસ દ્વારા માથાભારે ઈસમોને શિક્ષા આપવા, તેમને સબક શીખવાડવા અને ગુનાખોરી ડામવા શસ્ત્ર બનાવ્યું છે, કારણ કે રાજ્યના મોટાભાગના શહેરોમાં માથાભારે શખ્સો સામે ગુજસી ટોક હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે અને હાલ સુરતમાં વધતા ક્રાઇમ સ્ટેટને ઘટાડવા, પોતાની છબી સુધારવા સુરત પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે.